જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે પાલકના થેપલા બનાવીશું. જે બાળકો પાલકનું શાક ના ખાતા હોય તો તમે આ રીતથી થેપલા બનાવીને આપો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ. પાંચસો ગ્રામ મેં પાલક લઈને આવી રીતે બારીક કાપી દીધી છે ધોઈને. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ભાજીને આવી રીતે ચોળી દેવાની છે, જેથી ભાજીનું પાણી પણ આમાં છૂટું પડશે અને આપણે લોટ બાંધવામાં પણ આસાની રહેશે. તો આવી રીતે મિક્સ કરી દેવાનું છે. પાંચેક મિનિટ મેં એને મિક્સ કરીને રહેવા દીધું હતું. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલી મેં હિંગ ઉમેરી છે, વન ફોર ટીસ્પૂન અજમો ઉમેરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે એક ટેબલ સ્પૂન જેટલી. એક ટેબલ સ્પૂન મેં લસણ ઉમેર્યું છે અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેર્યા છે. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે મોયણ ઉમેરીશું તેલનું અને આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું. હવે આપણે આમાં ઘઉંનો લોટ ઉમેરીશું. પહેલાં આપણે ભાજીથી જ આવી રીતે મિક્સ કરી દઈશું લોટને. જરૂર પડે તો જ આપણે પાણી લઈને લોટ બાંધીશું, નહીં તો આમ જ લોટ બંધાઈ જશે. ભાજીના પાલકની ભાજીમાં ખૂબ જ પાણી છૂટતું હોય છે. તો આ રીતથી મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને મસળી દઈશું લોટને. પાંચેક મિનિટ એને ઢાંકીને લઈ લઈશું, પછી આપણે થેપલા બનાવીશું. હવે આપણે થેપલા બનાવીશું. તો એક મીડિયમ સાઇઝની લોઈ લઈ લઈશું અને થેપલાને વણીને લઈ લઈશું. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતથી આપણે થેપલું વણીને લઈ લેવાનું છે. મેં તવી પણ ગરમ થવા માટે મૂકી દીધી છે.
હવે આપણે થેપલાને ચડવીને લઈ લઈશું. આ થેપલા ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તમે આ રીતથી બનાવશો તો કે પ્રવાસે બી તમારે જો થેપલા લઈ જવા હોય તો આ રીતથી બનાવીને તમે લઈ જઈ શકો છો. એક સાઈડ પર થોડુંક થેપલું ચડે એટલે એને ટર્ન કરીશું અને તેલ ઉમેરી તેલનો તેલથી શેકી લઈશું. આ રીતથી થોડુંક એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને શેકીને લઈ લઈશું. બીજી સાઈડ પણ આપણે એ રીતથી શેકીને લઈ લઈશું. એ જ રીતથી બાકીના બધા થેપલા હું બનાવીને લઈ લઈશ. એક સાઈડ ચડે એટલે ફરીથી આપણે એને ટર્ન કરીશું અને સારી રીતથી શેકીને લઈ લઈશું. બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ રીતથી થેપલા બનાવીને આપી શકો છો. તો તૈયાર છે પાલકના થેપલા. એને મેં ચુંદા અને ગાજર મરચાં સાથે સર્વ કર્યા છે. Thanks for watching.